ઉપલેટા તાલુકા પંચાયત કચેરી ખાતે સામાજિક ન્યાય સમિતિ અને કારોબારી સમિતિની જનરલ બોર્ડની મિટિંગ યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા પંચાયત કચેરી ખાતે હાલ થોડા સમય પહેલા કારોબારીના અઢી વર્ષ પૂર્ણ થતાં ફરી ચૂંટણી યોજવામાં આવી, જેમાં ભાજપ પક્ષમાંથી પ્રવીણાબેન હુંબલની પ્રમુખ પદે વરણી થઈ હતી. જેના અધ્યક્ષ સ્થાને આજ રોજ તાલુકા પંચાયત ખાતે નવી સામાજિક ન્યાય સમિતિ અને કારોબારી સમિતિની જનરલ બોર્ડની મિટિંગ યોજવામાં આવી, જેમાં ટોટલ દસ સભ્યો હાજર રહ્યા. તેમાંથી નવ શાસક પક્ષમાંથી સભ્યોના નામ રજૂ કરવામાં આવ્યા છે, જે યોજનાર સમિતિમાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. અને બાદમાં બંને સામાજિક ન્યાય સમિતિ અને કારોબારી સમિતિની બેઠક બાદ તેમના ચેરમેનની નિમણૂક કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
હું તાલુકા વિકાસ અધિકારી ઉપલેટા. આજરોજ તાલુકા પંચાયતની સમિતિઓ, સામાજિક ન્યાય સમિતિ અને કારોબારી સમિતિ માટે જનરલ બોર્ડ એટલે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં દસ સભ્યો હાજર રહેલ. તે પૈકી કારોબારીમાં નવ સભ્યોના નામ શાસક પક્ષ તરફથી રજૂ થયેલ અને તમામ સર્વાનુમતે સમિતિ માટે મંજૂર કરવામાં આવેલ છે. ત્યારબાદ સામાજિક ન્યાય સમિતિમાં સરકારશ્રીની જોગવાઈ મુજબ મહિલા સભ્ય એક ફરજિયાત હોવાના, એક એસસી એસટી અને એક વાલ્મીકી સમાજના હોય, પણ વાલ્મીકી સમાજના ચૂંટાયેલા સભ્ય ન હોવાથી એક કોપ સભ્ય તરીકે નામ રજૂ થયેલ અને ત્યારબાદ ચાર ચૂંટાયેલા સભ્યોના નામ રજૂ થયેલ. એ તમામ સર્વાનુમતે સામાન્ય સભામાં ઠરાવવામાં આવેલ છે. હવે આગામી સમયમાં કારોબારી અને સામાજિક ન્યાય સમિતિની બેઠક મળશે અને એમના ચેરમેનની નિયુક્તિ થશે.